ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
એક જણો છે ને સાહેબ ગુજરી ગયો ને ઉપર ગયો. ઉપર જઈને બાબુ, આ તો મને થોડુંક હૈયે છે એ કહું, ઉપર જઈને અત્યારે જેમ ટોલ નાકું આવે ને એમ નાકું આવે, અને એમાં આપણું કાર્ડ હોય, એ કાર્ડમાં જેમ ટોલ નાકામાં કટ દઈને કપાઈ જાય ને ફાસ્ટેગ. હવે ન્યા પાછું કેવું છે ખબર, એ ન્યા એ જાય ને એટલે બે કાર્ડ આપે, ન્યા ઉભા રહીને એટલે ડફ દઈને બે કાર્ડ નીકળે. બહુ પૂન કર્યા હોય તો ગ્રીન, અને ગોબા ઉપાડીને ગયા હોય તો રેડ. એટલે રેડ કાર્ડ છે એ ઓનલી નરકમાં જઈ શકાય, સ્વર્ગમાં ન જઈ શકાય. તે એક જણો રેડ કાર્ડ મળ્યું સાહેબ, કાર્ડ રેડ, અહીંયા દરવાજે અડાડો એટલે ટું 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 થઈને ખુલે. હજી મને ટું ટું મગજમાં છે. તે અંદર ગયા ને ત્યાં હારા હારા માણસો બેઠેલા. સાંભળજો હજી વાત, નરસિંહ મહેતા, મીરાબાઈ, માયો આયર. એટલે ઓલે કીધું કે એલા ભાઈ આ નરક નથી. કે કેમ? મારી પાસે કે નરકનું કાર્ડ હતું. ત્યારે અંદરથી જવાબ એ આવ્યો કે બોર્ડની વાતું મૂક, આવા મહાપુરુષો જ્યાં બેઠા ત્યાં સ્વર્ગ જ હોય. ખોટા બોર્ડ હામું જોમાં મારા બાપ, જ્યાં મહાપુરુષોની હાજરી. એટલે મને એવું લાગે આનાથી વધારે આપણા માટે સ્વર્ગ બીજું શું હોઈ શકે સાહેબ. આ જ્યારથી આયોજન ચાલુ થયું ને ત્યારથી સ્વર્ગ હેઠો ઉતર્યું છે. અને બાપુ બીજું એ કહું કે જે આંગણામાં, જે વિસ્તારમાં બાપ સાંભળી લેજો, ભાગવત વંચાઈ જાય ને એ પરિવારને પછી ગંગાએ સ્નાન કરવા જવાની જરૂર નથી. એ વિસ્તારને સ્નાન સાતી ઠોકીને કહું એને તીર્થ આ જાજો, હું એમ નથી કહેતો કે પછી ન જવું જોઈએ, કુંભમાં જાજો, પણ આ કુંભમાં આવી ગયા ને હવે તમારે ખેરનું સ્નાન કરવાની જરૂર નથી સાહેબ. અહીંયા તમે 14 14 દિવસથી સ્નાન કરો છો. એનો પુરાવો આ કઈ સારું લગાડવા માટે નથી કહેતો, પણ જે વિસ્તારમાં સાહેબ ભાગવત વંચાઈ જાય અને અહીંયા કૃષ્ણ જન્મ ઉજવાનો હશે ને, પૂજ્ય ભાઈ શ્રીની વ્યાસપીઠ જે કૃષ્ણ જન્મ ઉજવે છે એવી કોઈ વ્યાસપીઠ ઉજવતી જ નથી સાહેબ. કેટલા કલાક લઈ લે એ એને પોતાને ખબર ન રહે. અને અત્યારે તે પૂજ્ય ભાઈ શ્રીના અરે વર્ષોથી આ સાઉન્ડ, ભટ્ટ સાઉન્ડ, એને તાળીઓથી બતાવો. સંદ્રેશભાઈ હમણાં અમે અમેરિકા હારવાર હતા, મજા આવી. અને પૂજ્ય ભાઈ શ્રીના તમામ સંગીતકાર વડીલો અત્યાર સુધી આ કાર્યક્રમમાં બેઠા છે. પૂજ્ય ભાઈશ્રી પણ પધારતા હતા, પણ ટ્રાફિકના હિસાબે પાછા ફેર્યા. મને બહુ પ્રેમ કરે છે બધા.
3 કલાક સુધી ટ્રાફિકમાં રહ્યા છે. એટલે હું ટ્રાફિક વાળાને કહું કે આપણે અમથે અમથી વૈશમાં ગાડી ન ઠેરાવો. બાપુ ઘણા તો ફાટક બેન હોય ને તોય હોર્ન મારે, ટીડી ટીડી, પણ ફાટક બેન જાય હું ટીડી ટીડી. ખરેખર ઘણું બધું શીખવું પડે એવું છે. હજી આપણને ખબર જ નથી ક્યાં વાહનમાં કેટલાને બેહવું. મોટરસાયકલમાં હાથ હાથ ચડી ગયા હોય એટલે 3 છોકરા તો ટાંકી ઉપર બેહાડ્યા હોય, જવો તો ખરા. અરે એક જગ્યાએ આવા સરસ પીએસઆઈ સાહેબ ઉભેલા નવી ભરતી ના, અને એક જણો 4 સવારીમાં મોટરસાયકલ લઈને નીકળ્યો. અન સાહેબ ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઓલે ને અહીંયા સોટાડી દીધી. હું છે સાહેબ કેમ 4 બેહાડ્યા? ઓલો પાસું વાળું જોઈને કે લે પાંચમો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ આપણે? નહીં, સિસ્ટમ દરેક કાયદાને ફોલો કરો, કાયદાને સન્માન આપો. કારણ કે ઘટના બને તો એની જાણ કરો. હા, કોક આકડિયા નાખીને આકારતું હોય લાઈટ તો કયો. હકીકત હું તો આ કહું છું. હા, આપણે હાથની મોટરમાં, હાથના કનેક્શનમાં 10 10ની મોટર વાપરીને પછી હું કે લાઈટ હમણાં ડીમ બહુ આવે, ખેંચી લેશો તું આવ. નહીં નહીં, એ આપણું જ છે. સરકાર એટલે કોણ? તમે બેઠા એ સરકાર. ધારાસભ્યો એટલે તમારું પ્રતિનિધિત્વ કરવા ગયા છે. અને કર્મચારી કોણ? તમારી ચાલતી સરકારનું વહીવટ કરનારા એ કર્મચારીઓ છે. સરકાર તો તમે છો. અને આપણે ને આપણે સરકારી છે, સરકારી છે ને ગોબો ઉપાડજો ને બે પગે વાવ હોય ને એમ લાગે ને સબસિડી મળે તો 8મા માળ સુધી એમણે વયા જાય. બોલો, પગનો વાહ વયો જાય. ના, આપણું છે. સરકારી થાંભલો નથી, આપણો છે. સરકારી બસ નથી, આપણી છે. સરકારી સ્કૂલ નથી, આપણી છે. સરકારી હોસ્પિટલ નથી, આપણી છે. એક બાપા બેંકે ગયા, બપોરનું ટાણું, તો બપોરે ત્યાં પહોંચે ને બાપા, તો અહીંયા લાઇટ વહી ગઈ બેંકે, ને જનરેટર કંઈક બંધ હતું. અને મેનેજરે બિચારા અંદર ઓલો કોટ પહેરીને બેઠેલા, પણ લાઇટ વહી ગઈ એટલે એને ગરમી થઈ હતી. કોટ એણે ખુરશીની પાછળ ટીંગાડ્યો, પોતે ટાઈ ઢીલી કરી અને એ બહાર ઊભા ઊભા કરતા હતા. તા બાપા આવ્યા અને ઓલા સાહેબે તે હજી યુવાન, તે બાપાને શું થયું, કોઈક જવાનડો ઊભો છે યુવાન. એટલે બાપા બાકડે બેસીને એ મેનેજર હતા ને, એને બાપાને ખબર નહોતી આ મેનેજર છે. એને એમ કે કોઈક જવાન છોકરો છે. કે છોકરા, હા બાપા, આમાં માટલામાંથી પાણી લાવ. મેનેજરને કીધું. મેનેજર કે પી લ્યો, આ છે. શું હોય કે જુવાન છોકરોથી ના પાડે, પાણી લાવ ને. મેનેજરને થયું બાપા છે દેવામાં શું વાંધો હતી, લોટો પાણી આપ્યું હતું. બાપા એક લોટે મોઢું ધોયું.
હાલ હાલ મારો દીકરો પાછો લોટો ભર લે. બોલે પાછો આપ્યો, એ પીધું, પગના તળિયા ધોયા, ફાળિયાથી મોઢું લૂછ્યું, હે મારા નાથ, હે ઠાકર, હે માતાજી, હે ભગવતી, હે બ્રહ્માંડ ભાડોદરી. થોડીક વાર થઈ તો લાઈટ આવી, અંદર એસી ચાલુ થયું. સાહેબ એ વાળી પાછા ફ્રેશ થઈને કોટ બોટ ટટકારીને એ બેસી ગયા ખુરશી. અને બધા જે જે મુલાકાતીઓ આવ્યા છે એના વારા ને એમાં બાપાનો વારો આવ્યો. જેની પાસે પાણી મગાવ્યું હતું એ જ હામી ખુરશીએ બેઠેલા. બાબા ગા લે ગા. નમસ્તે સાહેબ. નમસ્તે બાપા, નમસ્તે. શું પધાર્યા છો? લોન લેવી બાપા. સાહેબ લોન લેવા આવ્યો. હપ્તા ભરશો? ભરીએ જ ને બાપા. તાક માટલામાં પાણી ન ભરી શકતા હપ્તા ભરશો? હા, હકીકત કહું સાહેબ, બધું આપણે જ કરવાનું છે ખરેખર. અમુક તો ઉપરથી હું કામ આવ્યા હજી આપણને ખબર નથી, એને ખબર નથી. ખરેખર કહું, આ એટલા વર્ષથી તમે ભજન સાંભળો, કોઈ સમજે આપણે? હે, કોને હૈયે છે મને કયો છે કોઈ યાદ? અમને નથી યાદ, અમે નથી સમજ્યા. નો સમજાય ને એમાં જ મજા આવે છે, સમજી ગયા પછી મજા નથી આવતી. એટલે આમાં સમજવું નહીં, માણી લ્યો, જાણવાની કોશિશ ન કરતા. ઘણા તો જાણવા આવે બેઠા બેઠા હું કે માળીભાઈ એને કેટલી આપ્યા? કે એને મુખ્ય યજમાન એ છે, બીજું કોણ છે? હે, રાંચી બ્રધર્સ વાળા. એને બહાર ધંધા હાલતા છે. એને ધંધા હાલે એટલે તારા બાપ દે. તારી ઘરે સુલાની આગમણમાં ટાટિયા ભરાઈને બીડીઓના હાંધા નથી કરતા એ બેઠા બેઠા. અને હાવ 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 ઓલા જો હું હકીકત કહું બા, બેસો તો પ્રેમથી, લગ્ન કરો તો પ્રેમથી, પતિ પત્ની એવો પ્રેમ કરો, ખોળિયા જુદા આત્મા એક હોવો જોઈએ. અવિશ્વાસની દરખાસ્ત મૂકવાની જેનામ તાકાત હોય એને લગ્ન કરવા નહીં. લગ્ન એટલે વિશ્વાસ બાપુ. દીક્ષા લેવી એક લગ્ન છે બાપુ. મારે એકવાર બાપુ શિવરાત્રીના મેળામાં, મારે કરક કરક મને હૈયે નથી રહેતું, શિવરાત્રીના મેળામાં મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ લગ્ન વગરનો બાકી છે જ નહીં. શિવરાત્રીમાં બોલાય બાપુ, 200 સીપિયા ઊંચા છે. ક્યાં બોલતા હે માયા, નીચે ઉતાર. અરે મેં કીધું આ મેં ઘોડું ઝાડ કર્યું લેવા દેવા બધું. પણ બાપુ સદગુરુની કૃપા કોને કહેવાય, હવે સાંભળજો. મેં કીધું મહાત્મા હું પગે લાગુ છું, તમારા ચરણની રથ છું, પણ બેસી જાઓ, તમે એ લગ્ન કર્યા. આવું કહેવાય ગયું. બાપુ સાંભળજો, બહુ સરસ વાત આવી, મારી નાખે એવી વાત આવી બાવલિયા. અરે क्या बोलते हैं? नहीं, आपने भी लगन किया है और हमने भी लगन किया है, लेकिन तुम्हारा लगन में और हमारा लगन में फर्क इतना था, आपका लग्न जब हुआ तब संयमवर हुआ गुरु के देश में। પરણે શબ્દને સુરતા નાલ. એ બાવલિયાવ, તમારા લગ્ન થયા ત્યારે સદગુરુએ સંયમવર રચ્યો હતો અને સદગુરુનો શબ્દ અને તમારી સુરતા આ બે ફેરા ફરી ગઈ એટલે તમે દીક્ષા લીધી અને અમે માંડવામાં ફેરા ફેરા ન ફાવ્યું પછી રિક્ષા લીધી. દાદા સાધુડાની કૃપા, સદગુરુ વગર કઈ નુગરાવની હારે રહેતા નહીં. ગુરુ ધારી લેજો ગમે, નુગરા હારે નેડો કરતા નહીં. અને જે માં શક્તિને ન માનતો હોય, જે બ્રહ્માને ન માનતો હોય, જે વિષ્ણુને ન માનતો હોય, જે શંકરને ન માનતો હોય, એની ભેગા કોઈ દી રહેતા નહીં. આ ત્રણેયના રૂપ છે આ બધા સાધુડા આપણા સદગુરુ એ છે. હા, એટલે મને બાપુ આમ ક્યારેક ક્યારેક છે ને આમ મોજમાં આવી જાય પછી ભૂલાઈ જાય હું ક્યાં છું. સાબરમતી જેલમાં હું લગભગ ઘણી જેલમાં જઈ આવ્યો ભાઈ, એટલે પ્રોગ્રામ દેવા પાછું તમે પાછું બીજું ન કાંઈ એટલે હા મારા બાપ પ્રોગ્રામ દેવા ગયો છું. સાબરમતીમાં પ્રોગ્રામ કરવા ગયો અને 4,500 કેદી, નવીના ને જૂનીના, ના બે છે, નવી ને જૂની, ના નવી જેલ અને જૂની જેલ. નમો નારાયણ બાપુ, બાપુ નમો નારાયણ, બધાને નમો નારાયણ બાપુ કહે છે. મહેન્દ્રગીરી બાપુ છે આપણા જગતગુરુ શ્રી મહેન્દ્રગીરી બાપુ, એ બધાને ઓમ નમો નારાયણ કહે છે. બધાને નમો નારાયણ બાપુ જય. હા, મૂળ વાત ઉપર આવું બાપુ. સાબરમતીમાં મારો પ્રોગ્રામ અને આ ત્યાં કાશીના પાકીના, એટલે કાશી સજાવાળા, પાકી સજાવાળા, જૂની જેલવાળા, નવી જેલવાળા. એટલે મને પેલા ખબર નહીં, લખાઈને આવ્યું મને કે નવીના જૂનીના. મેં કીધું અહીંયા આપણી જેવું છે. એક બેને એના પતિને ફોન કર્યો, તાત્કાલિક ઘરે આવો. શું થયું? એ કે તમારા એ ને મારા એ ભેગા થઈ, તમારા છોકરે ને મારે છોકરે ભેગા થઈને આપણા છોકરાને માર્યો. તમારા છોકરાએ અને મારા છોકરાએ ભેગા થઈ અને આપણા છોકરાને માર્યો. ગામ ગોથે સડી ગયું. પતિ પત્ની જ છે અને એનો આનો. પણ પછી ખબર પડી ભાઈએ બીજા લગ્ન કર્યા હતા. એક છોકરો આગલા ઘરનો એટલે આ ભાઈનો, એક બેન હારે લાવ્યા હતા એ એનો.
પછી આ બે નો એક ઘેરે બીજો ત્રીજો છોકરો થયો, એને આ બે હપીને માર્યો. બોલો લ્યો આ. એટલે બાપુ સાબરમતીમાં પ્રોગ્રામ, અને મેં પ્રોગ્રામ એવો જામેલો, હું હતા, કીર્તિદાનભાઈ હતા, એટલે અમે પ્રોગ્રામમાં ગયા ને એવો જામ્યો પ્રોગ્રામ. અને બાપુ બધે બોલીએ મારે ન્યાય બોલાઈ ગયું. મેં કીધું મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. પવિત્ર જગ્યા કીધો તો એટલે લીટાવાળી ટોપીઓ પહેરીને બેઠા એ કતરાણા સામે પાકા હતા ને એ બધા, કોણ લાવ્યું કે આને? મેં કીધું અરે ગાડી ફગી ગઈ છે, પણ મેં કીધું ફગી તો ભલે ફગી, મેં કીધું નહીં મિત્રો પવિત્ર જગ્યા છે. અને આમ ગણીએ બાપુ તો ન્યા ભજન થાય એટલું બહાર થોડું થાય. આટલી બંધનો હાવજ બેઠો હોય તોય ખૂણામાં બેઠો બેઠો રાતે એની બેરકમાં કહેતો કે હે ભગવાન જામીન મળી જવા દો, હે માતાજી જામીન મળી જવા. જેટલા દેવ હોય એટલાની માનતા હું બેઠો કરતો હોય. હે નરસિંહ મહેતા જેલમાં ન ગયા તો પ્રભાત્યા ન થયા હોય. હે હરી હારને કાજે હરી ન હારીએ. સવારામ બાપા અંદર આ ઘડીએ જાય, આ સો ઘડીએ. અને હકીકત છે ભીં આવ્યા પછી ભજન બહુ થાય. કોરોનામાં જેમ તેમ આપણે ભજન કર્યા. હે આ સાવી જેની હોય એડ્રેસ દઈ જાય છે.